એટલે આ તો રાબેતા મુજબ ફાંસી આપી દેવું જોઈતું હતું. વિલંબ થયો એટલે મહત્ત્વની બાબત થઈ ગઈ અને થોડી ચર્ચાઓ થઈ પાકિસ્તાન તરફથી કે પાકિસ્તાની નાગરિક નથી એટલે સંભાળશે નહીં કસાબને, આવી બાબતો થઈ એટલે કોન્ટ્રોવર્સિયલ થઈ ગયો. પણ આવો કેસમાં ફાંસી તો અત્યાર સુધીમાં અપાઈ જવું જોઈતું હતું, પણ હવે થયું છે તે સારી વાત છે. બિલકુલ નહીં, કેમ કે એમ આમ એક તો રાષ્ટ્રપતિ નો ડિસ્ક્રિશન હોય છે કે કયો કેસ પ્રથમ ડીલ કરે અને કયો કેસ પાછળથી. અને બીજું આવો કેસ બોમ્બે અટેક જેવો કેસ જેમાં 162 જેટલા માણસો મરણ પામ્યા, 3 દિવસ સુધી તમામ મુંબઈ બાનમાં આતંકવાદીઓએ રાખેલા હતા અને આખી દુનિયા 3 દિવસ સુધી આ બધું જોયું છે, તો એવો બીજો કોઈ કેસ નથી. અફઝલ ગુરુનો કેસ પણ પાર્લામેન્ટ ઉપરનો અટેકનો એવો ગંભીર નથી, આટલો ગંભીર. અને બીજું કે આમાં આ ડાયરેક્ટ આરોપીમાં કે એમને ફાયરિંગ કરતા આખા વિશ્વ જોયું હોય અને આવું નથી. તો હા, એટલા માટે જ કસાબને વહેલા આપવામાં આવેલ. ખરેખર ઘણો જ વિલંબ થયો છે, હજુ પણ 4 વર્ષ તો થઈ ગયા છે. જો કે બીજા કેસોના હિસાબે સમય અર્લી થયો છે, પણ આવો ગંભીર કેસમાં તો 4 વર્ષ પણ વિલંબ ગણાય. પણ હા, થયો છે તે સારી બાબત છે. આ તો દુઃખની વાત છે, આવો કેસમાં ગોપનીયતા જાળવવાની કેમ જરૂર પડી? જોકે ગોપનીયતા જાળવવામાં આવેલ, ઓછામાં ઓછા 40-50 માણસો દિવસોથી આ બાબત જાણતા હશે અને મીડિયા દરેક જગ્યા છે, તેમ છતાં ગોપનીયતા જાળવવામાં આવી, આનો સ્પષ્ટ અર્થ છે કે આ 40-50 દરેકે દરેક વ્યક્તિ ઈચ્છતા હતા કે કસાબને ફાંસી મળવું જોઈએ અને આમાં કોઈ પણ વિઘ્ન જોઈતો એમને પસંદ ન હતું, એટલે આ લોકો પોતે પણ જાતે પણ ગોપનીયતા રાખ્યા તે પ્રશંસનીય છે. પણ ગોપનીયતાની જરૂર કેમ હતી? કોણ વિરોધ કરવાના હતા? કેમ દેશના એક વર્ગને શંકાની નજરે જોવામાં આવે છે કે આ લોકો વિરોધ કરેલ હોત? આ ગોપનીયતાની માનસિકતા આ મને બરાબર લાગતો નથી.
નહીં, હું માનું કે પાકિસ્તાન સરકાર પણ આતંકવાદથી ત્રસ્ત થઈ ગયા છે અને ખરેખર પોલિટિકલી ગમે તે બોલીએ પણ પાકિસ્તાન સરકાર પણ ઈચ્છતા હશે કે કસાબને ફાંસી આપવામાં આવે. એમના પબ્લિક પોસ્ચર ગમે તે હોય, એમના પ્રાઇમ મિનિસ્ટર બેનઝીર ભુટ્ટો નો અસેસિનેશન આતંકવાદીઓ મારફત થયા, એમના જ હસબન્ડ અત્યારે પાકિસ્તાનના પ્રેસિડેન્ટ છે. એટલે પોતાના જ તંત્ર ઉપર કદાચ આ લોકોનો પૂરેપૂરું કાબુ ન હોય, આઈએસઆઈના કેટલાક અધિકારીઓ આતંકવાદીઓને સાથ આપતા હશે. આનો અર્થ એમ નથી કે પાકિસ્તાન સરકાર કસાબનાની તરફેણમાં આવે.
કસાબને ફાંસી આપી આજે સવારે, તો હું બહુ ખુશ થયો છે ફાંસી આપી એમાં. ને અમારા 5 ખલાસીને પણ મારી નાખ્યા હતા. બોમ્બે અમારી બોટ હાઈજેક કરીને લઈ ગયા હતા ને બોમ્બે હુમલો થયો હતો, એમાં પણ 166 લોકોને મારી નાખ્યા હતા. તો એને પણ આજે અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. ને છેલ્લા 4 વર્ષ થયા મેં દિવાળી ઉજવી નથી ને ફટાકડા પણ ફોડ્યા નથી. તો આજે મેં ફટાકડા ફોડીને અમારી દિવાળી ઉજવી છે ને મીઠાઈ પણ બે બાકી છે. ને કસાબને જે ફાંસી આપી પણ બહુ મહત્વમાં આપેલી છે ને આપી મોડી આપી જ વહેલી આપવાની હતી. ને અમારા જે દેશના ત્રાસવાદીઓ જે હવે આ આતંક કરશે એને અમારા દેશનો જવાબ છે.
અને અમને આનંદ થયો કે ભારતના સ્વતંત્રતા, ભારતના શહીદોને આજ સાચી શ્રદ્ધાંજલિ છે. આજે અમે સૌ આ સમાચારથી હર્ષ અને આનંદની લાગણી અનુભવીએ છીએ. અમને આનંદ છે, અમને ગૌરવ છે અમારા સ્વતંત્રતા પ્રણાલી, આપણી ન્યાયિક પ્રણાલી ઉપર. ગોંડલ શહેર અને ગોંડલ શહેરના યુવાનો, વૃદ્ધો, મહિલાઓ અને બાળકો કસાબને ફાંસી આપવાના આ સમાચારથી આનંદિત થયા છે. આજે અમે સૌ પેંડા અને મીઠાઈ વેચીને આ સમાચારને વધાવીએ છીએ.
દેશવાસીઓ જેની આતુરતાથી વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તેવા ખૂંખાર આતંકવાદી કસાબને આજે વહેલી સવારે ફાંસી આપવામાં આવી છે. ત્યારે આપણી સાથે છે ગુજરાત પ્રદેશ ભાજપ પ્રવક્તા વિજયભાઈ રૂપાણી. વિજયભાઈ, હું તમને પૂછવા માંગીશ કે છેલ્લા ઘણા સમયથી દેશવાસીઓ એક આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા અને ખૂંખાર આતંકવાદીને આજે ફાંસી આપવામાં આવી છે, શું કહેશો તમે?
પહેલા તો આ કસાબને ફાંસી ખૂબ મોડી આપવાની છે. 166 લોકોને નિર્દયતાપૂર્વક મોતના ઘાટ ઉતારીને નિર્દોષ લોકોની જે કતલેઆમ કરી છે, દેશ સામેનો આખો હુમલો હોય એ પ્રકારનું જે આતંકવાદી કૃત્ય હતું, એ કસાબને 4-4 વર્ષ સુધી જમાઈની જેમ સાચવી અને એના બધી જાતની ઈચ્છાઓ પૂરી થાય એવા આ સરકારના, કોંગ્રેસની સરકારના પ્રયત્નો રહ્યા. એ એથી દેશમાં એવો મેસેજ ગયો છે કે આતંકવાદ સામે લડવા માટે આપણી સરકાર ગંભીર નથી, આતંકવાદીઓના ઘૂંટણીએ પડે છે, અંતે ફાંસી દેવી પડી છે. આ પ્રકારનો લોકોને એક રોષ છે. બીજું, અફઝલ ગુરુ કે જેને સંસદમાં હુમલો કરાવ્યો હતો, ત્યાં પણ નવ નવ આપણા જવાનો શહીદ થઈ ગયા. સદનસીબે સંસદના દરવાજા બંધ થઈ ગયા. જો દરવાજાની અંદર ઘૂસી ગયા હોત તો કંઈક દેશના નેતાઓની હત્યાઓ થઈ હોત. બહુ ગંભીર કૃત્ય હતું. અને આજે 10-10 વર્ષથી આ દિલ્હીની કોંગ્રેસની સરકાર જાણે ઘૂંટણીએ પડી હોય એમને હજી સુધી કોઈ પગલાં લેતી નથી, ફાંસી આપતી નથી. આજે લોકો આ સવાલ પણ પૂછે છે. એટલે મારું સ્પષ્ટ માનવું છે કે દેશના હિતની ખાતર ભવિષ્યમાં કોઈ આ પ્રકારના હુમલા આ દેશમાં ન કરે એ પ્રકારના મેસેજ આપવામાં આપણી સરકાર ઉણી ઉતરી છે. આ બધાને તો ઝડપથી ટ્રાયલ ચલાવી અને 2, 4, 5 મહિનામાં જ આ બધા નિર્ણયો કર્યા હોત તો પ્રજામાં એક વિશ્વાસ ઊભો થાત કે આતંકવાદ સામે લડવા સરકાર કટિબદ્ધ છે, સરકાર કડક છે. એને બદલે આપણી સરકાર ઢીલી ઢીલી છે અને આ દેશમાં આતંકવાદીઓને પણ લીલા લહેર છે, એ પ્રકારનો મેસેજ એ આ દેશના હિતમાં નથી.
જી, ખાસ કરીને વિજયભાઈ, તમારી વાત સાચી છે. ખૂબ જ મોડું કર્યું છે કોંગ્રેસની સરકાર. આજે લાખો લોકો, કરોડો લોકો દેશની અંદર જમવાનું બેટક મળતું નથી ત્યારે આની પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. શું કહેશો આ બાબતે?
100% આ કસાબના જે ખર્ચના હિસાબો છાપવામાં આવતા હતા તો આટલા કરોડો શેના માટે ખર્ચવાના? અને એ પૈસા જો દેશના વિકાસમાં વપરાણા હોત તો ગરીબ લોકોનું પણ કલ્યાણ થયું હોત. એને બદલે એક આતંકવાદી પાછળ આટલા પૈસા એ પણ દેશની જનતાને ગળે ઉતર્યું નથી. જે જે લોકોના કુટુંબના લોકોના ઘરમાંથી જેની આ શહીદ થયા છે, હત્યા થઈ છે, એ બધા લોકોને જો વેદનાઓને પૂછવામાં આવે ને તો એ વેદના અતિ ખરાબ હતી કે ભાઈ આ પ્રકારના દેશમાં આતંકવાદીઓને આ પ્રકારે સચવવાના, આ વાત પણ લોકોને ગળે ઉતરતી નથી.
જી, ખાસ કરીને આપને એ પૂછવા માંગીશ કે છેલ્લા ઘણા સમયથી લોકો પણ રાહ જોતા હતા અને આ બાબતે જો કદાચ તમારી સરકાર હોત તો શું પગલાં લેત?
અમે ચોક્કસ એ પ્રકારના મેસેજ આપત કે આ દેશમાં ફરી વખત હુમલો ન થાય એવા કડકમાં કડક અને ઝડપમાં ઝડપથી નિર્ણય કર્યા હોત અને દેશમાં એક મેસેજ ગયો હોત કે ભાઈ આ દેશમાં આતંકવાદીઓ આ રીતનો હુમલો કરશે તો આ સરકાર ચલાવશે નહીં, આ પ્રકારની એક વ્યવસ્થા કરત.
જી, પ્રદેશ ભાજપ પ્રવક્તા વિજયભાઈ રૂપાણીએ કોંગ્રેસના નેતાઓ અને આજની જે સરકાર છે કોંગ્રેસની તેના પર કસાબના મુદ્દે ખૂબ જ આકરા પ્રહારો કર્યા છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV Rajkot.